વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પુલવામાના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાનવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ વીર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરના પુલવામા જિલ્લામાં 14 ફેબ્રુઆરી 2019ના રોજ આતંકઘાતી હુમલો થયો હતો, જેમાં 44 જવાનો શહીદ થયા હતા. જે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ભગતસિંહ પ્રખંડ દ્વારા પાનવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દેશભક્તો જોડાયા હતા અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
की दावत खाते हो। आजाद सिंह आजाद नहीं, आजादी का दम भरता है।
ચૂપ.
है ये बेबस दिल रो पड़ता है जब देश का बेटा मरता है। वंदे मातरम।
सजा भी और मारेगा भी। क्या बदले के लिए आपका खून खोल रहा है? Commandos, who are we? Indian Army.
बहरूपिये नेताजी, कभी असली रूप दिखाओ तुम। बहरूपिये नेताजी, कभी असली रूप दिखाओ तुम। जब देश में मातम पसरा है, तुम वफा निभाने जाते हो। क्या कश्मीर उन्हें दे दे तुम जिनकी दावत खा।
मस्त
तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा।
ઓકે, આપનું નામ?
સંજયભાઈ મકવાણા, સૌરાષ્ટ્ર ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. આજે પુલવામા હુમલાના જે બલિદાનીઓ છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પાનવાડી ચોક, ભાવનગર ખાતે કાર્યક્રમ, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.